કાર્યકર્તાઓ સાથે Jansampark માટે આવ્યા હતા. આ સમયે તેમણે જણાવ્યું હતું કે મોરબીમાં પાલિકાથી લઈને સંસદ સુધી ભાજપ છે તો પણ આજની તારીખે મોરબીના લોકો પ્રાથમિક સુવિધાઓને ઝંખી રહ્યા છે. અહીંના સિરામિક ઉદ્યોગકારો પણ અનેક પીડાઓથી પીડાઈ રહ્યા છે ત્યારે તમામ લોકોએ કોંગ્રેસને આ ચૂંટણીમાં પ્રચંડ બહુમતી આપીને વિજેતા બનાવવા પણ મન બનાવી લીધું હોવાની વાત પણ તેમણે કરી હતી.
મોરબીની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. મોરબીમાં ફરવાલાયક કાંઈ સ્થળ નથી. આજે મોરબીની પ્રજાએ નગરપાલિકાથી લઈ અને સંસદ સભા, ધારાસભ્ય તમામ એમના છે, છતાં પણ મોરબી વિકાસ માટે તરસી રહ્યું છે એવું જણાઈ આવ્યું. અને વાત કરીએ તો મોરબીના પ્રાણ પ્રશ્નોની, તો અહીંયા એક તો પર્યટન સ્થળ કાંઈ છે નહીં, રેલવે આટલા બધા મજદૂરો આવે છે, હજારો ફેક્ટરીઓ છે, છતાં એક જ ટ્રેન છે, વીકલી એક જ રેલવે છે, એટલે એ પણ મોટી સમસ્યા છે લોકો માટે. પછી નેચરલ ગેસની વાત કરીએ તો નેચરલ ગેસ જે સેરામિક ઇન્ડસ્ટ્રીઝમાં વપરાય છે, તો એમને બી જીએસટીમાંથી બહાર રાખ્યું છે, જેના કારણે અમને ખૂબ મોટો નુકસાન વેઠવો પડે છે.
દ્વારકા જિલ્લા કોંગ્રેસમાં ફરી એક વખત ભંગાણ થયું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખે રાજીનામું આપ્યું છે.